મમ્મી, હવે તો મારે છે ને ત્યાં જાવું જ નથી એ લોકોના ઘરે.
અરે, ઈ લોકોનું ઘર ન કહેવાય, તારું સાસરું છે, તારું ઘર કહેવાય. આ વખતે તને શું વાંધો પડ્યો, તું વઈ આવી, બોલ?
મારે પાર્લરમાં જાવું હતું તો મેં તમારા કુમાર પાસે પૈસા માંગ્યા 1000 રૂપિયા, તો મને ન આપ્યા, બોલો.
અરે, પાર્લરમાં શું કામ જવું પડે તારે? તને બધી કીટ તો આપેલી છે પાર્લરની, તો એમાંથી ન કરી લેવાય હાથે?
હાથે આપણને ન ફાવે હો ભાઈ. અને ઈ તો કેટલા વર્ષો થઈ ગયા મેં કોર્સ કરેલો હતો, હવે ભૂલાઈ ગયું બધું. હવે તો હું હંમેશા હંમેશા માટે પ્રીતમનું ઘર છોડીને આવી ગઈ છું, હો મમ્મી.
અરે બટા, એમ ન અવાય તારે, કાંઈક તો વિચાર. પાર્લર હાટું થઈને વયું અવાય રીસવામણે? આ જો ડોર બેલ વાગે, કોક આવ્યું લાગે છે. ખુલ્લું જ છે, વઈ આવો. જય શ્રી કૃષ્ણ આંટી. જય શ્રી કૃષ્ણ બેન, આવ આવ બેટા, અહીંયા આવીએ બેટા, અહીંયા બેસ, હું ત્યાં બેસ હોય. આંટી, મારી ભાભીનું મોઢું કેમ આમ ચડી ગયેલું છે? એ તો એની તબિયત ઠીક નથી ને એટલે. પણ આને જોઈને તો મને એવું લાગે છે કે મારા ભાભીને મારા ભાઈની યાદ સતાવતી હોય એવું લાગે છે.
તારા ભાઈનું ઘર હું હંમેશા માટે છોડીને આવી છું, તું અહીંયા શું કામ આવી?
ગુસ્સો છોડ ને, મારા ભાઈની વાતે છોડ. તારે આપણા બે નણંદ ભોજાઈની વિશે વિચારવું જોવે કે નહીં? આપણે નણંદ ભોજાઈ પછી ને પેલા બેસ્ટ ફ્રેન્ડ છીએ. જોયું નહીં, આપણે એકબીજાને તુકારે બોલાવીએ છીએ.
તું મારી ફ્રેન્ડ છે ને એટલે જ તું અહીંયા બેઠી છે. મારી નણંદ બનીને આવી હોત ને તો હું તને ઘરમાં પણ ન આવવા દેત.
પણ ભાભી, તારે મને કેવું જોઈતું હતું ને કે તારે પાર્લર માટે પૈસા જોવે છે તો હું આપત, નકર પપ્પા આપી દે. એમાં આમ રિસાઈન થોડું ગયું હવે.
જ્યારે કઈ મારે જ ખરીદી કરવાની હોય કે મારે જ પૈસા જોતા હોય ને ત્યારે જ એને ગરીબી નડે છે.
પ્રિયા, ભોલી સાથે આવી રીતે વાત કરાય? ચલ, સોરી બોલ.
સોરી તો હું મારા સાસરાવાળા પાસે બોલાવીશ. મારે ત્યાં જવું જ નથી તો રિસ્પેક્ટ શા માટે?
તું હવે વધારે પડતું બોલી રહી છે હો, ભાભી.
મારે આ અણગમતા સંબંધને અહીંયા જ પૂરો કરી દેવો છે. મારે આઝાદી જોઈએ છે.
આંટી, હું જાઉં છું, જય શ્રી કૃષ્ણ. અરે બેટા ભોલી. પ્રિયા, આટલો બધો ગુસ્સો સારો નહીં બેટા. બીજા દિવસે.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
અરે આવો આવો, જય શ્રી કૃષ્ણ, બેસો.
પ્રિયા ક્યાં છે?
બોલાવો હો. બેટા પ્રિયા, જો તો તારા સસરા આવ્યા છે.
પપ્પા, તમે અહીંયા? જય શ્રી કૃષ્ણ.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
ચા પાણી કઈ?
ના ના બેટા, હું એમ કહું છું કે તમે આ રીસામણું મૂકીને ઘરે આવી જાઓ ને. હવે આપણા ઘરને ફરીથી અંજવાળાથી ભરી દો બેટા. હું સમજુ છું મારા દીકરાની ભૂલ છે. હું એના વિશે તમારાથી માફી માગું છું.
પપ્પા, તમે માફી માંગીને મને શરમાવશો નહીં. વડીલો માફી માંગે ને એ સારું ન લાગે.
તો પછી બેટા, ચાલો, આજે મારી સાથે આવો છો ને?
પપ્પા, મને માફ કરજો, પણ હું તમારી સાથે નહીં આવી શકું. પ્રીતમે મને દુઃખ અને પીડા જ આપી છે. મારી પણ કઈ ઈચ્છા હોય ને?
બેટા, હું તમને કાંઈ વધારે ન કહી શકું, કારણ કે હું તમારો સસરો છું. જો તમારી સાસુ હોત ને તો તમને કંઈક બે વેણ કહેત.
પપ્પા, મારી અને પ્રીતમ વચ્ચે મેળ જ નથી, તો તમને શું કહેવું? મને માફ કરજો.
ભાઈ, તમે જરાય ચિંતા ન કરો, હું મારી ગાંડી આ છોકરીને સમજાવીશ.
વેવાણ, પ્રીત કદી પરાણે નથી થતી. હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ સંબંધ તોડવો કેટલો સહેલો છે નહીં? એક સાઈન કરી એટલે છૂટા.
તારી માટે સહેલો હશે, પણ સંબંધ બાંધ્યો ત્યારે કેટલી મુશ્કેલી પડી હતી એ કોઈને પૂછ્યું તે કોઈ દિવસ? સંબંધ જોડતી વખતે કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હશે.
આ એક વર્ષ તારી સાથે વિતાવેલા એ મુશ્કેલી કરતા તો સહેલા જ હતા.
મેં કંઈક વાંચેલું કે જીવન એટલે તો મુશ્કેલીનો મહાસાગર, પણ એમાં જો આપણે ધીરજથી મંથન કરીએ ને તો સાચા મોતી મળે છે.
તારી વાતો છે ને તું તારી પાસે રાખ, કારણ કે હું તારી આ બકવાસ વાતોમાં નથી આવવાની. તું મને એ કે કે તું અહીંયા શું કામ આવ્યો છે? તું એ જોવા આવ્યો છે ને કે હું આઝાદીથી રહી રહી છું કે નહીં?
હા, મારા વગર તું પણ અધૂરી છે. મને જોયો એટલે તારા ચહેરા પરની ઉદાસી ક્યાંક ભાગી ગઈ.
તને જોઈને નહીં, આ ડિવોર્સ પેપર ઉપર સાઈન કરીને. અને તું પણ આના ઉપર સાઈન કરી દેજે અને મને છૂટી કર તું. આલે પેપર, સાઈન કર દે.
કુમાર.
મમ્મી, આ તમારી અઘરી ને અણસમજુ પ્રિયાનું શું કરવું?
બેટા, મેં ઘણો બધો વિચાર કરીને એક નિર્ણય લીધો છે. જો તમને ગમે ને તો હા કહેજો.
અરે વાહ મમ્મી, સુપર આઈડિયા આપ્યો છે તમે.
તો પછી આજથી જ અમલમાં મૂકીએ.
સારું, ચલો હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
અરે, તમે બધા અહીંયા?
હા, તું તો ઘરે આવતી નહોતી, પછી અમને થયું કે અમે ત્યાં જઈએ.
વેવાણ, તમને પૂછ્યા વગર અમે તમારા ઘરે ધામા નાખીએ છીએ. રોજ રોજ પ્રિયા વહુને મનાવવા આવવા અને માને નહીં, એની કરતાં અહીંયા જ રહીએ તો સાથે તો રહેવાય.
સારું સારું, તમે બધા આવી ગયા મારા ઘરે એ તો સારું કર્યું, પણ મને લાગે છે મારી દીકરી માનવા વાળી તો છે નહીં.
મમ્મી, આ અંકિતાએ મને ડિવોર્સ પેપર તો આપ્યા જ છે, પણ મને થયું કે એકાદ દિવસ એની સાથે રહી જઉં. આમેય મને કાંઈ અકડું સાથે ફાવવાનું તો છે જ નહીં.
મને પણ તમારી સાથે રહેવાનો કોઈ શોખ નથી. મેં તમને અહીંયા નથી બોલાવ્યા. ડિવોર્સ પેપર મેં આપ્યા છે ને, તો વહેલી તકે એમાં સાઈન કરી દેજો, એટલે આ અણગમતા સંબંધમાંથી હું છૂટી થાઉં.
હા ભાઈ, હવે તું સાઈન કરી જ દે. આંટી, મને નહોતી ખબર તમારી છોકરી આટલી બધી અકડું છે, નહીંતર હું એની સાથે ફ્રેન્ડશીપ જ ન કરત. તું છે ને ભાઈ, સાઈન કરી દે, હું તારા માટે બીજી છોકરી ગોતીશ.
તમે બધા ચૂપ બેસો ને, અમે અહીં વડીલો બેઠા છીએ.
ભાઈ, આજના છોકરા છોકરીઓએ પોતાના મા બાપની કિંમત એક કોડીની કરી નાખી છે હાવ.
હા બેન, ઈ જ તો મોટી ચિંતા છે.
તમારે જે બોલવું હોય ને ઈ બોલો, પણ હું તો મારા નિર્ણય ઉપર અડગ જ છું. પ્રીતમ સાથે મારા જીવનમાં અંધકાર સિવાય મને કાંઈ દેખાતું નથી.
પ્રિયા, ભાઈ, તમે અહીંયા જ રહ્યો, બધું સમૂહસૂત્રું પાર પડી જશે, બધું સરખું થઈ જશે. ભાભી, મેં તારી માટે બદામ શેક બનાવ્યો છે, પીવું છે ને તારે?
મારે કાંઈ પીવું નથી હો. તું જ પી લે, મારે નથી પીવું.
પ્રિયા, કાંસકો આપને, મારે માથું ઓળાવવું છે.
હા.
મને ઓળાવી દઈશ?
ઓળવું હોય ને તો હાથે ઓળી લ્યો. હા.
અરે, આપણે ડિવોર્સ લેવાના છે, એક દિવસ મારું માથું ઓળી દઈશ તો એમાં શું થઈ ગયું?
હું એક પણ દિવસ તારી સેવા કરવા નથી માંગતી.
પણ એમાં શું થઈ ગયું? ઓળી દે ને.
મારી વાત સાંભળ, તું બહાર નીકળી જાય અહીંથી, નકર મારો હાથ ઉપડી જશે હો.
ઓ બાપરે, ગુસ્સે થઈ ગઈ, સોરી સોરી.
ખબર નહીં પોતપોતાને શું સમજે છે બધા. એક પછી એક ચાપલુસી કરવા પહોંચી જાય છે.
પ્રિયા, તે હવે તારી હદ વટાવી દીધી છે હો. તને શરમ બરમ કઈ છે કે નહીં? પ્રીતમ તારો પતિ છે, તેના ઉપર હાથ ઉઠાવવાની કોશિશ કરી?
પ્રીતમ મારો પતિ હતો,
હતો નહીં, છે, સમજી?
મમ્મી, તે પ્રીતમનો પક્ષ લઈને મારી ઉપર હાથ ઉઠાવ્યો?
પ્રીતમ લાયક છે અને તું નાલાયક છે. આટલી નાની અમથી વાતમાં આટલું મોટું સ્વરૂપ આપી દીધું. પ્રીતમ જેવો જીવનસાથી તું દીવો લઈને શોધવા જઈશ ને તો પણ નહીં મળે.
મમ્મી, તું મારી માં થઈને પ્રીતમનો પક્ષ લઈ રહી છે.
પ્રિયા, જો આ થપ્પડ તું જે દિવસે રીસાવણે આવીને એ જ દિવસે મારી હોત ને તો આ દિવસ ના આવત. અને તું આ બેગ લઈને ક્યાં જાય છે?
તું અને આ બધા આવેલા લોકો મને શાંતિ લેવા તો દેશો નહીં, એટલે મેં વિચાર્યું કે હું મોટા ભાઈ ઘરે જતી રહું.
મગજ ઠેકાણે છે કે નહીં તારો? એક તો તારો મોટો ભાઈ 1 BHK ફ્લેટમાં રહે છે અને તારે ત્યાં બોજ બનવા જવું છે?
એટલે હવે હું તને બોજ લાગવા લાગી છું?
બેટા, હવે તું સાસરે છો. દીકરી ક્યારેય બોજ નથી હોતી, પણ રીસામણે આવેલ દીકરીના મા બાપને દુનિયા ક્યારેય શાંતિ નથી લેવા દેતી બેટા.
મમ્મી, તું સીધે સીધું કહી દે ને કે હું મારા સાસરે ચાલી જાઉં.
બેટા, તું સમજુ છે, સમજદાર છે અને સમજદારને ઈશારો કાફી છે. બેટા, તું હરખથી આવે ને તો 15 દિવસ નહીં પણ 2 મહિના રોકાને તોય મને વાંધો નથી. તે જોયું ને, તારા સસરા, કુમાર, તારી નણંદ બધાને તારી પ્રત્યે કેટલી લાગણી છે.
મમ્મી, તે આ બધું મને પહેલા કેમ ન સમજાવ્યું? પહેલા મને સમજાવ્યું હોત ને તો આ વાત અહીંયા સુધી પહોંચત જ નહીં.
બેટા, સ્ત્રીને ક્યારેય સમજાવવી નથી પડતી. સ્ત્રી તો સમજણનો ભંડાર હોય છે, પોતાની રીતે જ સમજી જાય છે.
Mummy, sorry.
બેટા, સોરી મને નહીં, તારા સસરા, નણંદ અને પ્રીતમને કે. એ લોકો જો ઘરે જાય છે. પ્રીતમ કુમાર ડિવોર્સના કાગળ ઉપર સાઈન કરે ને એ પહેલા તું એની પાસે જા.
હા મમ્મી, જલ્દી ચાલો, ક્યાંક મારાથી મોડું ના થઈ જાય.
ખમ, હું અહીંયા જ બોલાવું એ લોકોને.
ચાલો પપ્પા, હવે આપણે જઈએ.
પ્રીતમ, આ સાસરવેલથી આવેલી જાન કન્યા લીધા વગર પાછા જશે? પ્રીતમ, હું માનું છું મારાથી ભૂલ થઈ ગઈ છે. I am sorry.
Mummy, આ પ્રિયા શું બોલી રહી છે? થોડી વાર પહેલા તો એ મારા ઉપર હાથ ઉગામવા તૈયાર હતી અને અત્યારે એ મારી માફી માગી રહી છે.
પ્રીતમ કુમાર, આ મારી તોફાની પ્રિયાને સમજવામાં તમને સમય લાગશે.
પણ મમ્મી, હવે મારી પાસે સમય નથી. મેં પેપર ઉપર સાઇન કરી દીધી છે.
પ્રીતમ, હું આ પેપર ફાડી નાખીશ. આના ઉપર સાઈન કરવાથી તું મારાથી આઝાદ નહીં થઈ શકે.
એમ તો?
હજી મારે તારી સાથે જીવન વિતાવવાનું છે. હજી મારે તારું ઘણું લોહી પીવાનું છે.
તું કહે છે ને હું તને બહુ પ્રેમ કરું છું, તો હું તો તારા પ્રેમની પરીક્ષા લેતી હતી.
જા ને જુઠ્ઠી.
પ્રીતમ, I am sorry. પપ્પા, સોરી. અને ભોલી, તું તો મારી ફ્રેન્ડ છે, તો હું તારી શું કામ માફી માંગુ?
હું તને માફ કરી દઉં, પણ મારી એક શરત છે.
હા, બોલ ને, તારી બધી શરત મને મંજૂર છે.
તારા મમ્મીના ઘરે તું જ્યારે પણ આવે ને તો રિસાઈને નહીં આવવાનું.
હા, મને મંજૂર છે. મમ્મી, હવે તો જરાક મોઢું તો સારું કર નાખ. વેરી ગુડ. હવે તું છે ને મને વિદાય આપ.
ઓકે, ડાઈ થઈને રહેજે, સમજીને રહેજે, બધાની સેવા કરજે. હવે કોઈ દિવસ ફરિયાદ આવવી જોવે નહીં, હા બેટા?
ઓકે મમ્મા, ઓકે.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.